તો આજ તો હું એકલી ઘેર હતી ને ભૂરો તો દાડિયા લઈને જતો હોય, તો આજ તો આખો દી હું દાડીએ ન ગઈ હોય ને તો એ કાંઈ ફોન કે કાંઈ લેવા કે કાંઈ દેવા કાંઈ કશું કાંઈ પૂછવાનું જ નહીં ને, તો ફોન ન આખો દી કરે. તો જય માતાજી બધાને, જય મંગલ. કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ રહે. તો વાત જાણે એમ છે કે આજે છે ને હું ખેતરે નથી ગઈ. આજ મારે ઘરનું બધું જ કામ હતું ને, જો દવણા કરવાના હતા, લાટ બધા લુગડા હોતી નતા અને પછી લાકડા સુલા આગળ લેવાના હતા, કેમ કે વરસાદ આવી જાય ને તે પલળી જાય, તેને સવારમાં શીરા પછી ચૂલા આગળ લેવા લેવાના હતા, તે બે ભારા બાંધ્યા ને લુગડા બધાય ધોયા, ઘરનું લાટ બધું કામ હતું ને ત્યાં હું ખેતર નથી ગઈ. તે બીજા બધા તો ઘરના ખેતર જાસ ને મહેશ દાડિયા લઈને ગયા ને હું તો આજે એકલી જ છું ઘેરે. બીજું આ બધું લાટ બધું કામ હતું ને, જો તમને દેખાડું કેટલા બધા તો લુગડા છે મારે ધોવાના. જો આ બધા લુગડા ધોયા, પછી એટલા તો લાકડા સીરા, એક ભારો સુલાગળ લઈ લીધો ને એક ભારો સીરીને મૂકી દીધા. કાલે ખેતર જવાનું છે તો ઉપાધિ નહીં. ને હજી તો અડધા લુગડા તો જો આ હુકાય સવારથી સવારેથી બપોર લગન જરીય કે નવરાઈ નથી આવી. બપોર લગન તો લુગડા ધોયા, પછી આ દવણું કર્યું બાજરાનું, ઘઉંનું તો હજી કર્યું નહોતું, એને તો હું ઘઉંનું હવે પમદાડે પાછી ઘેર રહે ને ત્યારે કરી નાખી. ઘરનું લાટ બધું કામ હતું ને ત્યાં હું ખેતર નથી ગઈ, કેમ કે જો ખેતર વયા જાય બધાય તો ઘરનું કામ કોણ કરે? તે આજે હું એક દિવસ પાછી ઘેર રહી ગઈ, કામ કરવાનું હતું ને તે પછી કાલેથી પાછા બધાય ખેતર ઉપડીશું, કેમ કે ઘરનું લાટ બધું કામ ભેગું થઈ જાય તો કાંઈ પછી તો સવારનું હાંજ કાંઈ કામ ન થાય ઘડીક વારમાં, કેમ કે સાંજે મોડા આવીએ તો બધું કામ તો ન થાય, અડધું કામ થાય. પછી દવણાને તો રાતે કાંઈ થાય નહીં, એટલે દવણા હાટું થઈને ઘેર રહી. હવે હું છે ને કબૂતરાને શેણ નાખી આવું, રોંઢા થઈ ગયા ને તે બપોરે નાખી હતી ને સવારમાં જાગીને તો હું કાયમી નાખું, આજે ઘેર હતી તે બપોરે નાખી ને અત્યારે હું નાખી આવું. હવે રોંઢા થઈ ગયા ને ત્યાં ઘેરે છે તે રોંઢે નાખી, નકર તો ખેતરથી આવીને નાખી. તો અત્યારે હવે હું શેકલાને શેણ નાખી આવું, શેકલાને શેણ નાખી આવું ને તો એ સરે. આમાં જો ઘઉં લીધા, હવે થોડોક બાજરો લઈ લે, એને શેણ નાખી આવું. તો વરસાદે આવે, લુગડા હીટવાસ મેં તો પેલા તો હું લુગડા લઈ લઉં, વરસાદ આવે છે નથી. મારો ડબ્બોય પલળી ગયો, દવણું કરવાનો હતો. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, હું તો ચાલુ વરસાદમાં લુગડા ફીટવાસ ને ત્યાંને હું લઈ લઉં, નકર પલળી જાય પાછા. ઘડીક થોડી નેવરાય હોય આપણને ઘેરે હોય એટલે, કાંક ને કાંક કામ ચાલુ જ હોય. સાટ આવે તો લુગડા લઈ લઉં.
ઘેરે હોય ને એટલે આપણે કંઈ પાંચ મિનિટનો ટાઈમ ન મળે. તો હવે હવે આમાં લઈ લીધી હવે આમાં લઈ લીધી છે જો શેણ, ઘઉં લીધો, બાજરો લીધો ને હવે હું ધાબે જઈને કબૂતરને શેણ નાખી આવું. સવારના બિચારા ભીખા હોય ને એટલે. તો શેણ નાખવા પૂગી ગઈ છું ધાબે અને કબૂતરા જો મારા અહીંયા બેહાસ. તો હવે હું શેણ નાખ તી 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 હાલે તી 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 નાખી દીધી છે. ને હવે હું છે ને દવણું મૂકી આવું, મારે ઘણું બધું કામ છે ને તે હવે કરી નાખું. પછી આડી બધા ખેતરથી આવવાનું ટાણું થઈ જાય ને મારે બકાલ લેવા જવું, દવણું મૂકવા જવું. તો ચાલો હવે ફટાફટ બધું ઘરનું કામ કરી નાખી ને આગળ ત્યાં ધણી આવી જાય. હવે દવણું ભરી લઉં પછી ઘાણે મૂકી આવો. દવણું ભરાઈ ગયું છે ને પછી બધું હવે આ છે ને લુગડા મેં હકેલ નાખ્યા ને, તો હજી તો અડધા હકેલવાના બાકી છે. વરસાદ આવ્યો ને તો લઈ લીધા, એને પાછા થોડા કૂકવા જોહે. હકેલેલા છે ને બધા હું ઘરમાં મૂકી દઉં. પછી છે ને એમ હવે હું માથું બાથું વળાવીને ચાર થઈ જાઉં ને પછી દવણા ને બધું મૂકી આવું, માર્કેટે જવાનું છે ને તે પણ આવી જાય. પછી ત્યાં ખેતરવાળા આવી જાય ને મહેશ છે ને દાળિયા લઈને આવી જાય. તો હું ફટાફટ પછી હવે શાક રોટલા બનાવી નાખું, એ નો ખેતરવાળા ન આવે તો બકાલું ને બધું લઈ આવું. તો ચાલો હવે હું દવણું મૂકતા આવું ને બકાલું લેતા આવું. અત્યારે જો હું બકાલું લઈને ઘેર પોગી ગઈ છે ને હવે હું એક દુકાને જાઉં, પહેલાં દૂધની થેલી લઈ આવું, પહેલાં ચા મૂકી દઉં, પછી શાક મૂકું, પછી છેલ્લે રોટલા ઘડું ત્યાં બધા ખેતરવાળા આવી જાય ને મહેશે બોલેરો લઈને આવી જાય. એ સાત વાગી જશે ને ભૂરો દાળિયા લઈને ઘેરે આવી જશે ને હું ને ભૂરો તો અત્યારે બેઠા છે.
જય માતાજી.
તો આજ તો હું એકલી ઘેર હતી ને ભૂરો તો દાળિયા લઈને જતો હોય, તો આજ તો આખો દી હું દાડીએ ન ગઈ હોય ને તો એ કાંઈ ફોન કે કાંઈ લેવા કે કાંઈ દેવા કાંઈ કશું કાંઈ પૂછવાનું જ નહીં ને તો ફોન ન આખો દી કરે.
તો પછી ક્યાં વાત છે કા ભૂરા? ફોન કરો.
આપણે કાંઈ વહીવટ જ નહીં, ફોન નહીં કરવાનો, એને કામ હોય તો ફોન આવે, બાકી આપણે ફોન બોન આમો કોઈને કરતા જ નથી.
કેમ ફોન કેમ નથી કરતા?
રેડી ન આવે ન આવે.
હું ઘેર હોય તે કઈ
આજ મેં દાડી આવવાનું કીધું તો દાડી આવી નહીં મારી હારે.
તે દાડીએ તો મમ્મી કોઈ ઘરનું નીંદતા હોય તો કોઈ જવાનું હોય દાડીએ ઘરનું ની
તારે વયા હોય ને ઘરના નીંદવાવાળા ઘરના લાડ છે.
કોઈ એમ કઈ બધાય ના જાય તો થાય ને, તો નીંદાય જાય. એક બે થી તો કઈ નીંદાય નહીં હામટું.
હમ તમે એના જાણે આખું ખેતર નીંદીને વયા હોય ચાર જણા, એમ વાતું કરે પાછી.
હમ કરે તે ચાર જણા ચાર જણા તો વરસાદ આવી ગયો હતો તો પછી શું કરવાનું? વરસાદ ન હોય તો નીંદા જ.
એમ કરીને બધાને બાનું મળી ગયું, બેહવાનું મળી ગયું બધાને. બપોર સુધી જાય ને જરીક સાટા આવ્યા વરસાદના જ ઘરે વહી આવ્યા, એ બધાને બેહવાનું બાનું મળી ગયું.
હા, તો અમારે પોરો ખાવો હતો ને એટલે અમને એમ કીધું કા પોરો થઈ ગયો,
પોરો થઈ ગયો, નકર કાયમ બચારા મારી ભેગા દાડી જ આવે. બચારા ગરમી ગરમી થઈ જાય કામ કરી કરી. હવે લેવાય જ ગયા બધા.
ગોહરી ગયા કેમ કે ખાઈ નહીં ને,
આજ આજ પહેરીને પોરો ખાઈ ગયા.
તો હવે હમણાં પોરો જ ખાવાનું છે. તો અત્યારે સાંજનું ટાણું થઈ ગયું છે ને અત્યારે મારે ને ભૂરાને પાણીપુરી બનાવવાની છે. તો ચાલો હવે ફટાફટ પાણીપુરીની તૈયારી કરી નાખીએ.
સરસ. આમાં નથી બોલવાનું.